રાધનપુર ખાતે આવેલ હિંમત વિદ્યાનગર શ્રી અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ રાધનપુર દ્વારા આઠમી વિધાનસભાના અધ્યક્ષ શ્રી હિંમતલાલ મુલાણીની 19મી પુણ્યતિથિ પ્રસંગે વિવિધ કાર્યક્રમો યોજાયા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ હિંમત વિદ્યાનગર શ્રી અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ રાધનપુરના સ્થાપક શ્રી હિંમતલાલ મુલાણી આઠમી વિધાનસભાના અધ્યક્ષની 19મી પુણ્યતિથિ પ્રસંગે વિવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં કેમ્પસના વિવિધ વિભાગના વિદ્યાર્થીઓ વચ્ચે થયેલ રચનાત્મક પ્રવૃત્તિ, હરીફાઈમાં વિજેતા વિદ્યાર્થીઓને શિલ્ડ વિતરણ કાર્યક્રમ અને કેમ્પસના 19 ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન અને સાથે હિંમતલાલ મુલાણીની જીવન આધારિત તૈયાર થયેલ ડોક્યુમેન્ટ ફિલ્મ હયાતીના હસ્તાક્ષર અને બ્લડ ડોનેશન કેમ્પ, થેલેસેમિયા નિદાન કેમ્પ જેવા અનેક કાર્યક્રમો યોજાયા.
મારા ફાધર એટલે કે હિંમત વિદ્યાનગર સંસ્થાના આદ્યસ્થાપક હિંમતલાલ મુલાણીની 19મી પુણ્યતિથિ છે. દર વર્ષે આ દિવસે વિદ્યાર્થીઓને અને સ્ટાફને સાંકળીને શુભેચ્છકો, દાતાઓ, ટ્રસ્ટીશ્રીઓ બધાને યાદ કરીને કાર્યક્રમ કરીએ છીએ. તે પ્રમાણેની પ્રણાલિકા પ્રમાણે આજે પણ એક કાર્યક્રમનું આયોજન કર્યું છે. આજે કુલ સાત જેટલા કાર્યક્રમો છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ, થેલેસેમિયા નિદાન કેમ્પ, મારા ફાધર ઉપર તૈયાર થયેલ ડોક્યુમેન્ટરી ફિલ્મ હયાતીના હસ્તાક્ષર હિંમતલાલ મુલાણી એનું નિદર્શન છે. આ નિમિત્તે જે રચનાત્મક કાર્યક્રમો કરેલા, હરીફાઈઓનું આયોજન કરેલું, એમાં વિજેતાઓને જે છે તેમને શિલ્ડ વિતરણ છે. આ સંસ્થામાં અભ્યાસ કરી ચૂકેલા 19 જેટલા વિદ્યાર્થીઓનું પ્રતીક સન્માનનો પણ કાર્યક્રમ આજે રાખ્યો છે. આ સિવાય પણ જે મરણોત્તર એવોર્ડ તરીકે સુરેશભાઈ વોરા અને અરુણાબેન વોરા તરફથી જે એવોર્ડ જાહેર થયો છે, તેમાં આ વખતનો એવોર્ડ રાધનપુરના શ્રેષ્ઠી તરીકે વિનુભાઈ શાહને અર્પણ કરવાનો છે. એમના તરફથી જાહેર થયેલ બીજા ત્રણ એવોર્ડ આપવાના છે. ચંદ્રેશભાઈ વિરવાડિયા તરફથી જાહેર થયેલ સ્કીમ પ્રમાણેના ત્રણ એવોર્ડ આપવાના છે. એમ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના વિવિધ કાર્યક્રમો સાથેનું આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં પૂજ્ય નિજાનંદ સ્વામીજી, આદરણીય શ્રી લવિંગજીભાઈ, શ્રી રઘુભાઈ, અનેક મહાનુભાવો અને ટ્રસ્ટીશ્રીઓ ઉપસ્થિત રહેવાના છે.